નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે જીરુના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાજકોટમાં ત્રણ હજાર સાતસો સિત્તેરથી ચાર હજારને એકસો રૂપિયા બોલાયા. વિરમગામમાં ચાર હજાર એકસો સત્તાણુંથી ચાર હજાર એકસો ને સત્તાણું, ધારીમાં બે હજાર આઠસો એકાવનથી બે હજાર આઠસો ને એકાવન, હળવદમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ને બોતેર, ધાંગધ્રામાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર, રાપરમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર, ભચાઉમાં ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર, અમરેલીમાં બે હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો ને પાંચ, પાટડીમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને પાંચ, ડીસામાં ચાર હજાર અગિયારથી ચાર હજાર અગિયાર, પોરબંદરમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને નેવું, જેતપુરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકાવન, પોરબંદરમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો, વાંકાનેરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકવીસ, ભાવનગરમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકવીસ, કાલાવડમાં ત્રણ હજાર છસો એંશીથી ત્રણ હજાર છસો ને એંશી, ધ્રોલમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો ને પંચાણું, બોટાદમાં ત્રણ હજાર ત્રણસો પચીસથી ચાર હજાર એકસો, જૂનાગઢમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ, બાબરામાં ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર નવસો ને એંશી, જામનગરમાં બે હજાર પાંચસોથી ચાર હજાર પચીસ, દિયોદરમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર, ધાનેરામાં બે હજાર એકસો પચાસથી ચાર હજાર એકતાલીસ, જસદણમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર પંચોતેર, માંડલમાં ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર સિત્તેર, થરામાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો, સિહોરીમાં ત્રણ હજાર છસો પંચાવનથી ત્રણ હજાર આઠસો ને એકાવન, પાટણમાં ત્રણ હજાર ચારસો સાઠથી ચાર હજાર એકસો, થરાદમાં ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો, લાખણીમાં બે હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો, ગોંડલમાં ત્રણ હજાર એકથી ચાર હજાર એકસો ને અગિયાર, સમીમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ને પચીસ, હારીજમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર પંચોતેર, વારાહીમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો ને પચાસ, ભીલડીમાં ચાર હજાર એકથી ચાર હજાર એક, ઊંઝામાં ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા જીરુના બજાર ભાવની જો જાણકારી મેળવવા માંગતા હોવ તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.